તારીખ ચૌદમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પ્રમુખ ઓટોમેટિવ દક્ષિણ ગુજરાતના સૌથી મોટા ટાટા મોટર્સ ડીલરશીપ ગ્રુપે સાત સેલ્સ શોરૂમ અને ચાર વર્કશોપ તેના ઉધના શોરૂમમાં તુરત પ્રદેશ પ્રતિષ્ઠિત ગ્રાહકો માટે લહુપ્રતિષ્ઠિત ટાટા કર્વ ઇવનું અનાવરણ કર્યું છે શ્રી રવિરાજ સિંહ પી સોલંકી પ્રમુખ ઓટોમોટિવના મેનેજિંગ ડાયરેક્ટર આ ઉત્તેજક પ્રોડક્ટના લોન્ચ સમયે માહિતી આપી હતી કે કર ઇવ એ એક મેક ઇન ઇન્ડિયા પહેલ માટે ગૌરવનું નિવેદન છે આ કાર એક પ્રીમિયમ ઈવી સુવકૂપ છે જે એક જ ચાર્જ પર ચારસો કિલોમીટરની વધુની લાંબી રેન્જ ધરાવે છે સુરત વિસ્તારના ગ્રાહકો પાસે હવે ખૂબ જ સ્પર્ધાત્મક કિંમતે એટ્સ લેવલ ટુ પેનો સનરૂફ અને પાંચસો એલથી વધુની બૂટ સ્પેસ સહિતની સંપૂર્ણ લોરેડ સુવિધાઓ સાથેનું ઈવી ઉત્પાદક ઈવી બુકિંગ મળી ચૂક્યા છે રિપીટ એવી કૂપને થોડા જ દિવસોમાં પચાસથી વધુ બુકિંગ મળી ચૂક્યા છે અને આ તહેવારોની સિઝનમાં ડિલિવરી માટે ઉપલબ્ધ છે શ્રી ધીરેન્દ્ર દેસાઈ એરિયા મેનેજર દક્ષિણ ગુજરાત ટાટા મોટર્સ લિમિટેડ પણ લોન્ચમાં હાજર હતા તેમણે કહ્યું છે કે આ નવી ટાટા કર એ સ્પેન્ડ ફોર યુ પ્રોડક્ટ્સ લોન્ચ કરીને ટાટા મોટર્સ તેની ટેકનિકલ અને ડિઝાઇન કુશળતા વિશ્વને બતાવી છે ટાટા મોટર્સની નવી રેન્જ આકર્ષક છે અને દરેક ગ્રાહક સેગમેન્ટ માસ અને પ્રીમિયમ કેટેગરીની જરૂરિયાતો પૂરી કરશે કંપની તેના તમામ ગ્રાહકોને ખૂબ જ સ્પર્ધાત્મક કિંમતે ટેકનોલોજી ફીચર્સ અને ડિઝાઇનમાં શ્રેષ્ઠ ડિલિવરી કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે તે ઉપરાંત ટાટા મોટર્સ એકમાત્ર ઉત્પાદક છે કે જેણે તેના ગાડીઓની સુરક્ષા શક્તિ માટે પાંચ સ્ટાર ભારત

લાખો કરોડોની ગાડીમાં જે ફીચર્સ આપવામાં આવે છે તે આ ગાડીમાં ફીચર્સ આપવામાં આવ્યું છે ફર્સ્ટ ટાઈમ કૂપે ડિઝાઇન જે મર્સિડિસ ઓડી એ બધી સિસ્ટમમાં જે કૂપે ડિઝાઇન આવે છે તે ફર્સ્ટ ટાઈમ ટાટા મોટર્સમાં એ ડિઝાઇનોને એ કરવામાં આવી છે આ ગાડીની ટોટલ સ્ટાર્ટિંગ રેન્જ છે સેવન્ટીન લેખ ફોર્ટી નાઇન થાઉઝન્ડથી સ્ટાર્ટ થાય છે અને ટોપ વેરિયન્ટ ટ્વેન્ટી ટુ લેખ સુધી જાય છે આ ગાડીમાં ઘણા ફીચર્સ છે જે પહેલાં પણ મેં તમને કહ્યું કે આ ગાડીમાં લાખો કરોડોમાં જે ફીચર્સ આપવામાં આવ્યા છે તે આપવામાં આવ્યા છે ટોટલ આમાં બે વેરિયન્ટ છે એમાં ફોર્ટી ફાઇવ કિલોવોટની બેટરી અને ફિફ્ટી ફાઇવ કિલોવોટની બેટરી બે ટાઈપની બેટરીઓ આપવામાં આવી છે ફોર્ટી ફાઇવ કિલોવોટમાં પાંચસો ને બે કિલોમીટર ચાલશે ફિફ્ટી ફાઇવ કિલોવોટની બેટરીમાં ફાઇવ હન્ડ્રેડ એન્ડ એટી ફાઇવ કિલોમીટર જે ચાલશે આમાં ભૂલ સનલો ફ્લાઇડ છે એડા સિસ્ટમ છે એડાસ એડવાન્સ સિસ્ટમ આપવામાં આવી છે જેમાં મેં બહુ ઇમ્પોર્ટન્ટ ધ્યાન રાખવામાં આવ્યું છે જે ગાડી કોઈ પણ વચ્ચે આવી જાય તો આ ગાડી ઓટોમેટિકલી એની બ્રેકિંગ સિસ્ટમ કરશે ટ્રેક ઓટોમેટિકલી કે ડ્રાઈવરના જાન બહાર જાય ને ગાડી બીજા ટ્રેક પર જાય છે તો એ ગાડી તરત જ એ પાછી એ ગાડી એ ટ્રેક પર લાવીને મૂકી દેશે તમને ટોટલ છ એરબેગ આમાં આપવામાં આવ્યા છે અને ફાઇવ એન્ડકેપ સેફ્ટી આપવામાં આવી છે ને આનું પેટ્રોલ ડીઝલ વેરિયન્ટ સેકન્ડ સપ્ટેમ્બરે પણ લોન્ચ થશે આ જ ગાડીમાં આ જ બધા સેમ ફીચર સાથે પેટ્રોલ ડીઝલ બી આવશે મારું નામ ધીરેન દેસાઈ છે હું ટાટા મોટર્સથી છું અને હું સેલ્સ અને માર્કેટિંગનો એરિયા મેનેજર છું સાઉથ ગુજરાત માટે ચુલીઝ અમે પહેલીવાર આ સેગમેન્ટમાં આવ્યા છીએ જેને કહેવાય છે એસયુ પ્રીમિયમ કૂપે આ એકચ્યુલી એવા નાગરિકો માટે છે જે આપણા ઇન્ડિયન ઇન્ડિયામાં અફોર્ડ નથી કરી શકતા અને એક બધા જ ફીચર્સ સાથે ફીચર્સ લોડેડ ગાડી છે આ એડવાન્સ ટેકનોલોજી છે આમાં હાઈએસ્ટ લેવલની સેફટી છે અને મેસિવ બૂટ સ્પેસ છે અને એક પ્રીમિયમનેસ છે જે મેં કીધું કે કૂપે તો ખૂપે આપણને પ્રીમિયમ સેગમેન્ટમાં જ મળે જેવી કે મર્સિડીઝ છે બીએમડબ્લ્યુ છે તો જર્મન મેન્યુફેક્ચરર્સમાં જ મળે છે જે આપણે એક અફોર્ડેબલ પ્રાઇસ સાથે આપીએ છીએ આપણા ભારતના નાગરિકોને ડેફિનેટલી આ એક અફોર્ડેબલ પ્રાઇસ સાથે ગાડી આવશે જે પણ એક્સપેક્ટેશન્સ છે લોકોના એના કરતાં અમે વધારે ફીચર્સ આપશું એની સાથે સેફ્ટી પણ એન્શ્યોર કરશું એની સાથે મેસિવ સ્પેસ મળશે તો આ એક ફેમિલી કાર પણ થઈ શકે પ્રીમિયમ ગાડી અને ઘણું બધું છે આમાં જેવા હું કી ફીચર્સ કહીશ કે પેનોરોમિક સનરૂફ છે આમાં ફિર એક જેસ્ચર બૂટ ફીચર્સ છે જેમાં આપણે જસ્ટ સેન્સર બેઝ બૂટ ઓપન થઈ જાય અને બૂટ બંધ પણ થઈ જાય પ્લસ આમાં એટીન વિલ્સ અલોય વ્હીલ્સ છે આમાં કનેક્ટિંગ ફ્રન્ટ ડીઆરએલ્સ છે અને પાછળની જે પણ ટેલ લાઈટ છે એ પણ કનેક્ટિંગ છે આમાં ટેન પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ ઇંચની ક્લસ્ટર મીટર છે જેમાં આપણે જે પણ ગૂગલ મેપ છે એમાં પણ આપણે જોઈ શકીએ છીએ તો એવા કી ફીચર્સ છે આમાં